જોજો સ્ટુડિયો દ્વારા પ્રથમ ગુજરાતી ફિલ્મ બનાવાશે. મૂવીવર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મની અમદાવાદ ખાતે જાહેરાત કરી. મૂવીવર્સ સ્ટુડિયો અને વિશ્વના સૌથી ઝડપથી વિકસતા ગુજરાતી ઓટીટી પ્લેટફોર્મ જોજો એપ દ્વારા પોતાના દ્વારા પ્રથમ ફિલ્મ બનાવવાની અમદાવાદ ખાતે જાહેરાત કરી, જેને લઈને અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ગુજરાતની ગુજરાતી સિનેમામાં મૂવીવર્સનો પ્રવેશ અને જોજો સ્ટુડિયોનો ફિલ્મોમાં પ્રથમ પ્રવેશ કર્યો છે અને આ નવરાત્રિમાં ફિલ્મનું શૂટિંગ શરૂ થશે. છેલ્લા દાયકામાં ગુજરાતી સિનેમા પ્રભાવશાળી વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે, જે મજબૂત વાર્તા કહેવાના કારણે છે, જે હવે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ પાડોશી રાજ્યોમાં પણ બોક્સ ઓફિસ પર નોંધપાત્ર કમાણી કરી રહ્યું છે. જોજો સ્ટુડિયો સાથે મળીને પહેલી ગુજરાતી ફિલ્મ બનાવવા જઈ રહ્યું છે. આ પ્રસંગે મિત કારિયા, સહસ્થાપક જય કારિયા, વિવેક કૃષ્ણાની, જયમીલ શાહ, અભિનેત્રી શ્રદ્ધા ડાંગર સહિત અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની પ્રતિભાવો આપ્યા હતા. સંજીવ રાજપૂત, અમદાવાદ.
सॉरी, नमस्कार। मूवीवर्स स्टूडियोज़ जो इंटेन मीडिया का एक भाग है, अ, जो अ, जिसके प्रमोटर हैं आदित्य पिट्टी और अ, आनंद महेंद्र जी। अ, हमें बहुत खुशी है कि हमें एक मौका मिल रहा है कि हम एक हमारी पहली गुजराती फिल्म हम जोजो स्टूडियोज़ के साथ अ, बना रहे हैं। अ, गुजरात अ, ने काफ़ी कथाकारों को जन्म दिया है और अ, जैसे रीजनल सिनेमा का एक लहर चला है, वहाँ पे गुजराती सिनेमा अ, ने अपना एक नेतृत्व अ, उसमें दिखाया है और अ, उसी लहर में अ, के लिए हम उस उसमें बहकर एक अच्छी फैमिली एंटरटेनर बनाने की कोशिश कर रहे हैं, अ, जिसमें हमारे अ, सौभाग्य हैं अ, जो जो स्टूडियोज़, जो अभी उन, वो भी उनकी पहली अ, सिनेमा पहली फिल्म है अ, और अ, हमें ये खुशी है कि इस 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 फिल्म में अ, हमारे जो कलाकार हैं वो हैं रौनक कामदार, श्रद्धा डांगर और मित्र गढ़वी और डायरेक्टर हैं अ, किलोल परमार। और ये एक संपूर्ण फैमिली एंटरटेनर है जो आप सब परिवार आके अ, देख सकते हैं, उसका आनंद उठा सकते हैं। और अ, इसका जो शुभारंभ है वो इस शुभ अवसर, नवरात्रि के शुभ अवसर से हो रहा है और जिसकी शूट भी अभी दो दिन में शुरू होने वाली है। अ, और ये हमारी पहली फिल्म है अ, जोजो के साथ और ये एक सिलसिला you know चलता रहेगा। First of many, as we would like to call it, and we would like to build a strong relationship यहाँ पे गुजराती सिनेमा के साथ हमारा जोड़ हम बनाकर रहेंगे और जोजो के साथ ये पहली है और अनेक फिल्मों का एक कार्यक्रम हम शुरू करने जा रहे हैं। बहुत बहुत धन्यवाद आप सबका। Thank you.
મૂવીનું નામ છે ઓવર એન્ડ આઉટ અને આ એક એવી ટર્મ છે જે આપણે બહુ વર્ષોથી ફિલ્મોમાં અને આર્મીની ફિલ્મોમાં અને બધામાં વાપરી છે, સાંભળી છે, પણ આ ફિલ્મમાં અમે એને બહુ અલગ રીતે લઈને આવી રહ્યા છે. જોજો સ્ટુડિયોઝ અને મૂવી વર્સ બંને આ ફિલ્મ સાથે પ્રોડ્યુસ કરી છે. જોજોને અત્યારે તમે અત્યાર સુધી એક એપ તરીકે જે દુનિયાભરમાં ફિલ્મો બતાવે છે લોકોને, એ પોતે ફિલ્મ પ્રોડ્યુસ કરતા હોય ત્યારે એ બહુ જ એનાલિસિસ અને સર્ચ કરીને આવી રહ્યા છે. એટલે એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ કોમેડી એક્શન ફિલ્મ લઈને અમે આવી રહ્યા છે અને આ પહેલી એવી ફિલ્મ છે જે આ જોનરામાં કામ થઈ રહ્યું છે. ધમાલ બહુ છે, એક્શન પણ બહુ છે, પણ એનાથી સૌથી વધારે કોમેડી છે આ ફિલ્મ. ટાઈઅપની સૌથી મોટી ખુશી એ છે કે દરેક ફિલ્મને એક સ્કેલની જરૂર પડે. હવે જ્યારે એક્શન કોમેડી ફિલ્મ બનાવતા હોય, જેમાં બહુ મોટા સ્કેલની વાત છે, ત્યારે આવા ધરખમ પ્રોડ્યુસરની બહુ જરૂર પડે, જેથી ફિલ્મ દેખાય એવી, પછી એ એનું પ્રમોશન એવું થાય, પછી રિલીઝ એવી રીતે થાય કે લોકોને શો ટાઈમિંગ મળી જાય, લોકોને ખબર હોય ફિલ્મ વિશે. સો એઝ એન એક્ટર અમને બહુ સિક્યોરિટી ફીલ થાય કે યાર, ફિલ્મ પણ એવી બનશે, એ પ્રેઝન્ટ પણ એવી રીતે થશે અને રિલીઝ પણ એવી રીતે થશે. So I am very excited. Gujarati ઓડિયન્સે છેલ્લા દસ વર્ષમાં મેં જેટલી ફિલ્મો કરી, મને એટલો બધો પ્રેમ આવ્યો છે કે હું તો પહેલાં એમને thank you કહીશ. અને આ તો એવી ફિલ્મ છે જે આપણી રગની વાત છે, આપણે આજુબાજુની વાત છે, એટલે તમને એટલી બધી મજા આવશે. એનું હ્યુમર પણ બહુ ગુજરાતી છે અને સાથે સાથે યુથને પણ મજા આવે, પેરેન્ટ્સને પણ મજા આવે, બચ્ચાઓને પણ મજા આવે. એવી રીતે અમે એક સ્ક્રિપ્ટ ઘડવાનો ટ્રાય કર્યો છે કે કોઈને ઓકવર્ડ ના લાગે ફિલ્મ જોતી વખતે, બધા સાથે જાય, લોકો આખું ટોળું લઈને જાય, સોસાયટી જાય તો વાંધો ના આવે. એવી રીતની ફિલ્મ છે કે તમે એકવાર જોશો તો તમે કહેશો કે ચલો, આ પંદર જણાની ટિકિટ હવે હું બુક કરાવું.
બહુ સરસ, બહુ એક્સાઇટેડ છે અમે બધા. I think આ આખું ગ્રુપ પહેલી વખત ભેગા થઈને કંઈક સરસ મજાનું કરી રહ્યું છે અને મજા એ વાતની છે કે બધા અમે લોકો સહમતિ સાથે આ ફિલ્મ આગળ એક સાથે લઈ જઈ રહ્યા છે, તો બહુ મજા આવશે. I think જોજો અને ઇન્ટેન મીડિયા, મૂવી વર્સ સ્ટુડિયોઝ પાસે એટલા બધા રિસોર્સિસ છે કે જે મેઇન ચેલેન્જ જે હોય છે અમારી કે ફિલ્મ લોકો સુધી પહોંચે કે ભાઈ, આ ફિલ્મ રિલીઝ થવાની છે, ફિલ્મનું આ નામ છે, ફિલ્મના મુખ્ય કલાકારો આ છે, ફિલ્મની લગભગ ઘણી વાર્તા આ રીતની છે, એ બધું જે પહોંચાડવા પાછળ જે મહેનત છે એ મને લાગે છે કે આ બંને પ્રોડક્શન હાઉસ મળીને બહુ સરસ રીતે, બહુ ખૂબી સાથે નિભાવી દેશે. અને રહ્યું ક્રિએટિવિટી વાળું વાત, તો અમે કલાકારો છે, અમારા ડિરેક્ટર છે, જે સ્ક્રિપ્ટ અમે લોકોએ લખી છે એ I hope કે બધું એ બધું ભેગું થઈને પણ એમને એફર્ટને જસ્ટિફાય કરી છે. સર, I think વાર્તા બધું એની પર જ છે. ઓટીટી કે થિયેટર એ માધ્યમ છે. સારી વાર્તા જો લોકોને ખબર પડે કે ભાઈ, આ વાર્તા સારી છે, આ લોકોને બીજા અમારા આજુબાજુના લોકોએ જોઈને એમને મજા આવી છે, તો એ લોકો ગમે તે કરીને પહોંચી જાય છે. અને આ વર્ષે તો અમે જોયું છે કે ઓટીટી તો છે જ, આપણે કોવિડ ચાલ્યું ત્યારથી ઓટીટી તો આપણે જોઈએ જ છે, પણ ફરી લોકો થિયેટર તરફ જઈ રહ્યા છે, ફરી એ થિયેટરનો એક્સપિરિયન્સ લેવા એ લોકો જઈ રહ્યા છે. તો જેમ કે જ્યારે આવી કોઈ ફિલ્મ બનાવતા હોઈએ કે જે એક એક્શન કોમેડી છે, તો હવે તમે એ જોયો કે કોમેડી હંમેશા ભાઈબંધો સાથે કે ગ્રુપમાં જોવાની વધારે મજા આવે.
કે એકલા જોવામાં એટલું ના હોય, એક્શન સિક્વન્સીસના જે દ્રશ્યો છે એ મોટા પડદા પર જોવાની વધારે મજા આવે. તો આ બંને વસ્તુ મળીને અમને એમ છે કે આ એક થિયેટર એક્સપિરિયન્સવાળી ફિલ્મ પહેલાં છે. સો જ્યારે બી આ થિયેટરમાં આવે તો અમે લોકો એ જ ઈચ્છીશું કે લોકો એમના ભાઈબંધો સાથે, પરિવાર સાથે, બધા સાથે જઈને આ ફિલ્મને એઝ અ કમ્યુનિટી માણે અને એક થિયેટરનો એક્સપિરિયન્સ સાથે એમને સો ટકા બહુ વધારે મજા આવશે.
જોજો જોડે આમ તો હું જોડાયેલી હતી. મારી એક વેબ શો પણ જોજો પર છે, મસ્ત મિલાપ, અને હમણાં મહારાની પણ આવી જશે જોજો પર. તો એ રીતે તો હું જોડાયેલી હતી, પણ આ વખતે હું જોજો જોડે બહુ જ શૂટ પહેલાંથી જોડાયેલી છું, એટલે કંઈક અલગ અનુભવ અને I am very excited working with all of these people, કારણ કે બધા જ બહુ જ સરસ દિશામાં કામ કરી રહ્યા છે અને મને ખાતરી છે કે આ ફિલ્મ કર્યા પછી મને ઘણું બધું શીખવા મળશે. કેરેક્ટર તો અત્યારથી કહી દેશું તો ક્યાંથી તમને મજા આવશે, જેનું અમે હજી શૂટ પણ નથી કર્યું. પણ એટલું કહીશ કે તમે મને અત્યાર સુધી જે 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 કેરેક્ટર્સમાં જોઈ છે એ બધાથી અલગ છે અને એક એવું કેરેક્ટર છે કે જે કરવામાં તમને આમ લિટરલી એક્શન પહેલાં એવું થાય કે ઓકે, મહેનત કરી લઈએ, એટલે મહેનત કરવા મળે એવું કેરેક્ટર છે. યુવાઓને એટલું જ કહીશ કે ગુજરાતી ફિલ્મ્સ હોય કે કોઈ પણ દેશની કોઈ પણ ફિલ્ડ હોય, એ યુથના હાથમાં વધારે છે અને જો એ લોકો સાચી રીતે મહેનત કરશે, સાચી ડેફિનેશન એમને ખબર હશે કે એક્ટર એટલે શું, કે કોઈ પણ ફિલ્ડમાં, તો I think બધું બહુ સારી દિશામાં જશે અને મહેનત બધી જ જગ્યાએ જરૂરી છે. મહેનત વગર કંઈ જ નથી.